તો ભરૂચ આમોદના આમોદ શહેરની શાળાઓએ આજે એક અનોખો દ્વિગુણ સંદેશ આપ્યો છે. મિશ્ર શાળા નંબર 1 ખાતે સ્વચ્છતા પખવાડિયાની શરૂઆતમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકે શહેરમાં સ્વચ્છતા જાગૃતિ રેલી યોજી અને સ્વચ્છતાના શપથ લીધા. ત્યારે જળવાત સ્વચ્છતા જાગૃતિ માટે આ પ્રયાસ વખાણનીય છે. બીજી તરફ વાત કરવામાં આવે તો શાહ એનએનએમસી ચામડિયા હાઈસ્કૂલમાં રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા નમો કે નામ રક્તદાન કેમ્પ યોજાયો હતો અને જેમાં 40 યુનિટ રક્તદાન કરવામાં આવ્યું હતું. ત્યારે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સહિત શિક્ષક અને સ્વયંસેવકોની ભાગીદારી આ કેમ્પને સફળ બનાવી હતી. ત્યારે આમોદની શાળાઓએ સ્વચ્છતા અને માનવ સેવા દ્વારા સમાજ માટે પ્રેરણાદાયક સંદેશ આપ્યો છે.
હું ઇલિયાસ એમ પટેલ, ઉપપ્રમુખ, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને મહામંત્રી, આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ અને ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના લોકલાડીલા આપણા માનનીય વડાપ્રધાન શ્રી, યશસ્વી વડાપ્રધાનશ્રીના જન્મદિન નિમિત્તે ગુજરાત રાજ્ય સરકારી સંયુક્ત કર્મચારી મોરચો એના દ્વારા એક બ્લડ ડોનેશન કરવા માટેનું કર્મચારીઓને આહવાન કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં બ્લડ ડોનેટ થઈ રહેલું છે કર્મચારીઓ દ્વારા. આજે લગભગ 1.25 લાખ કર્મચારીઓ બ્લડ ડોનેટ કરી રહેલા છે. ત્યારે આપણા આમોદની અંદર પણ લગભગ 38 અત્યાર સુધી કર્મચારીઓએ બ્લડનું ડોનેટ કરેલું છે. આ બ્લડ જે છે એ લાખો કર્મચારીઓના માટે એ જીવતદાન સમાન બની રહેશે અને જે લોકો જરૂરિયાતમંદો છે એમના સુધી આ બ્લડને પહોંચાડવામાં આવશે. એટલે આજના આ મહાયજ્ઞમાં તમામ જે કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું છે તેને ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ વતી અને આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વતી સો સો સલામ છે અને લાખ લાખ અભિનંદન છે. હું ઇલિયાસ એમ પટેલ, ઉપપ્રમુખ, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને મહામંત્રી, આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ અને ગુજરાતના